तो हेलो मित्रों, કેમ છે my YouTube family? I hope सब अच्छे होंगे। और आज आप बना रहे हैं चिकन बिरयानी। तो देखो, ऐसी चिकन बिरयानी बनानी है मित्रों। तो वीडियो बने में वीडियो में बने रहिए कि कैसे ऐसी चिकन बिरयानी बनाते हैं। એક એક દાણા છૂટા પડ જાતે हैं, એક એક ચાવલનો દાણો આપણે જુદો પડી જાય અને ચિકન બિરયાની બહુ મજેદાર બનશે. તો સારું, વિડીયોમાં આગળ બન્યા રહ્યો. આપણે ચિકન બિરયાની આજ બનાવીશું. જો આપણે ચિકન આવી ગયું છે, હવે આપણે ચિકનને આપણે જરાક કટિંગ કરી નાખશું અને પછી ધોઈ નાખશું અને પછી આપણે ચિકન બિરયાની બનાવીશું. તો કેવી મસ્ત મજાની બને છે તેમ જોઈજો. હવે આપણે તો જો હવે આપણે આને કટિંગ કરેલું આપણે તૈયાર જ લેવા છીએ, પણ થોડુંક હજી કટિંગ કરવું પડશે, બહુ મોટા પીસ છે ને એટલે. તો હવે આને આપણે કટિંગ જરાક ધોઈને કટિંગ કરી નાખશું અને પછી આપણે એને ચિકન બિરયાની બનાવીશું. તો આપણે કટિંગ કરી અને સાફ ધોઈ નાખ્યું છે. અને આ આપણે છે કાંદા એટલે ડુંગળી, અને આ આદુ લસણનો પેસ્ટ છે. તો ગ્રેવી બનાવવા માટે કાંદા આવી ગયા છે, પણ આમાં કાંઈ ગ્રેવીની જરૂર છે નહીં, કેમ કે આપણે બિરયાની બનાવી એટલે. પણ કાંદા નાખ્યું એટલે મસ્ત વધારે જોરદાર બને છે. અને સાદી સિમ્પલ બનાવવાની છે ને આપણા માટે અત્યારે કુકર છે, પ્રેશર કુકર મોટું પાંચ લીટરનું છે અને હાફ હાફ કિલો આપણે મુરગી છે, તો બધે થઈ રહી એ પ્રમાણે આપણે બનાવવાની છે. તો મસ્ત મજાની બનાવીશું. તો ચાલો હવે આપણે તેલ નાખીશું. તેલની માત્રા થોડીક જ્યાદા આપણે જ્યાદા રાખીશું. તો આપણે આ નાખીશું આખું જીરું, કેમ કે જીરું હોય ને તો સ્વાદ બહુ જોરદાર આવે છે બિરયાનીનો. અને હવે આપણે નાખીશું કાંદા. આપણે નાખી દીધા છે, બધો મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે ડુંગળી છડવા આવી ગઈ છે, કેમ કે ડુંગળી તે જો આપણે કેવી થઈ ગઈ, રાતી થઈ થઈ જવા માંડી. આ ચિકન છે, તો આપણે ફ્રાય થવા તો કરીશું, એડ કરીશું અંદર. અને મિત્રો, આપણે આદુ લસણનો પેસ્ટ ભૂલી ગયા છીએ, તો હવે આપણે આદુ લસણનો પેસ્ટ આપણે અંદર નાખીશું. અને અત્યારે એમાં કઈ જ્યાં સુધી પાણી છોડ આપણે એમાં આદુ લસણનો પેસ્ટ છોડતું બંધ થઈ ગયું હતું એટલે આપણે આદુ લસણનો તો સૌથી પહેલા કરશું.
હવે નાખીશું ધાણા જીરું. હવે નાખીશું આપણે અને હવે આપણે નમક. આપણે જે પ્રમાણે આપણે પાણી એડ અંદર એડ કરીશું ચિકન બિરયાનીનો મસાલો. તો ચિકન બિરયાનીનો થઈ ગયું છે. હવે આપણે સાવલ એડ કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે કમસે કમ ત્રણ છે આપણી બિરયાની. જો આપણી ચિકન બિરયાની થઈ ગઈ છે તૈયાર, મસ્ત મજેદાર. તો મિત્રો જો આવી રીતે ચિકન બિરયાની બને તો જો કેવી મસ્ત મજાની બની છે ચિકન બિરયાની. તો આપણે હવે સર્વ કરીશું, એટલે આપણે થાળમાં લઈશું અને એક એક દાણો સમજો આરામથી છૂટો પડી જાય એ રીતની છે. અને આ દેશી ચિકન બિરયાની છે. તો જો આપણી આ ચિકન બિરયાની કેવી મસ્ત મજાની છે. અને જો આપણે સર્વ કરી છે તો કેવી જોરદાર બની છે ચિકન બિરયાની. તો મિત્રો આપણી આવી ચિકન બિરયાની છે. તો જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી વાવજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું હાલો, હવે નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે પાછા ફરી મળીશું.